દિવાળીપુરા કોર્ટ સંકુલમાં પોલીસ અને વકીલ વચ્ચે જે ઘર્ષણ સર્જાયું તેને લઈને Vadodara બાર એસોસિએશનની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara વકીલ મંડળના પ્રમુખ નલિન પટેલ, તેમની સાથે હિતેશ ગુપ્તા, નેહલ સુતરિયા, રીતેશ ઠક્કર, નિમિષા ઢોટરે, દીપક બ્રહ્મભટ્ટ, આ તમામની એક બેઠક યોજાઈ ને જેમાં ચર્ચા કરવામાં આવી છે ગતરોજ બનેલી આ ઘટનાને લઈને કે જેમાં એક પોલીસ અધિકારી દ્વારા વકીલને લાફો ઝીકવામાં આવ્યો છે. અમદાવાદના વકીલ અને પોલીસ વચ્ચે બોલાચાલી થઈ. ઉગ્ર બોલાચાલી દરમિયાન મહિલા પોલીસ અધિકારી દ્વારા વકીલને લાફો ઝીકવામાં આવ્યો અને તેમાં એક કોન્સ્ટેબલ પણ આ ઘટનામાં સંકળાયેલા હતા. આ ઘટનાને ગંભીરતાને જોતા Vadodara વકીલ મંડળના પ્રમુખ નલિન પટેલ દ્વારા પહેલા જ આ મામલે અકોટા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી અને સાથે જ જે મહિલા અધિકારી જે મહિલા પોલીસ અધિકારી દ્વારા વકીલને લાફા ઝીકવામાં આવ્યા છે તેની તાત્કાલિક ધોરણે Gujarat બહાર બદલી કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે આજે બરોડા બાર એસોસિએશનની મિટિંગનું પણ આયોજન કરવામાં આવ્યું.
ગઈકાલે જે બનાવ બન્યો એ અમદાવાદથી એક મોહમ્મદ આદિલ શેખ કરીને વકીલ હતા, અમદાવાદ Gujarat હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરે છે અને પોતાના કોઈક ગોહિલના તરીકે ઓળખાતા આરોપીને લઈને બરોડા આવ્યા હતા અને બરોડાની લોઅર કોર્ટમાં એને સરેન્ડર કરવાનો હતો, એટલે કાર્યવાહી એમને જે કંઈ કરી તે અનુસંધાને ગોરવા પોલીસ સ્ટેશનમાંથી મહિલા પીઆઈ અને કોઈક કોન્સ્ટેબલ રબારી કરીને એમને કોર્ટમાં આરોપીનો કસ્ટડી માટે એને બોલાયા હતા. અને એ વખતે કોર્ટમાંથી આરોપીને લઈ જતી વખતે આ મહિલા ધારાશાસ્ત્રીએ અને પેલા રબારી કોન્સ્ટેબલે, આજે અમદાવાદથી વકીલ આવ્યા હતા, એમાં કોઈ બાબતે શું થયું ખબર નહીં, પરંતુ એમણે તાત્કાલિક એકદમ કોઈને સમજ પડે એ પહેલાં આંખના પલકારામાં તો ત્રણ ચાર ગાલ પર તમાચા ચોડી દીધા. અને શું બન્યું, કઈ બાબત હતી એ જાણવા કર્યા કરતાં એ પહેલાં તો આ હુમલો થઈ ગયો. આ હુમલો એ અમદાવાદના એક વકીલ ઉપરનો નહીં, પરંતુ સમગ્ર Gujarat ના તમામ વકીલોના ગાલ પર પડેલી આ થપ્પડ છે, એને કોઈ પણ સંજોગોમાં સાચી લેવાય નહીં. અને ગઈકાલે પણ અમે ઉચ્ચ અધિકારીઓને અને અકોટા પીઆઈને બધે રજૂઆત કરી જ હતી કે આવા મનસ્વી, તુમાખી, કાયદો હાથમાં લઈને ફરતા મહિલા ધારાશાસ્ત્રી કે જે પોતે કાયદો હાથમાં લઈને કામ કરવા ટેવાયેલા છે એવી એમની ઓળખ છે, તો એવા પીઆઈને તમે પણ કેવી રીતે તમે એને વેઠી રહ્યા છો? આવા પીઆઈને તો તમારે Vadodara કે Gujarat ની બહાર એમને મૂકી દેવા જોઈએ અને Vadodara માં એમનું કોઈ કામ નથી. Vadodara માં જે કંઈ જાપ્તાઓ આવે એ જાપ્તામાં કે બીજા પોલીસ કેસો કે બીજા કોઈ બી કામે જે તમારા પોલીસ સ્ટેશનમાંથી કોઈ આવતું હોય તો એમાં બીજા કોઈને મોકલો, પરંતુ આ મહિલા ધારાશાસ્ત્રી અને આ રબારી કોન્સ્ટેબલને કોઈ પણ સંજોગોમાં Vadodara માં ના મોકલતા, ને તો એ પાછા પોતાનો દ્વેષભાવ ફરી રાખીને વકીલોને હેરાન પરેશાન કરશે, એટલે એમને તાત્કાલિક અસરથી Vadodara ની બહાર ફેંકી દો એવી અમારી ગઈકાલ પણ રજૂઆત હતી. અને આજે એ બાબતનો અમે આજે ઠરાવ કર્યો છે અને આ માગણી દોહરાવી છે. અને આ મહિલા પીઆઈ જેમના માટે બીજી Vadodara વકીલ મંડળને ઘણી ફરિયાદો પણ મળી છે, પરંતુ હવે અમારે એ બધામાં નથી જવું. અમારે તો ખાલી મારા વકીલ ઉપર જે તરાપ વાગી છે એ અને બીજી સામાન્ય જનતા જે છે એ જનતાના હકો પર જે તરાપ વાગી રહ્યો છે એ ફરીથી આવું ના બને માટે અમારે આ આક્રમક પગલું ભરવું પડ્યું.